આઠ દસ ઇંચ વરસાદ થયો છે લગભગ.
એ આ રાતે થયો એ જ આ બધું, નકર આપણે આ ક્યાં ગાડી આવી હતી એ હે
હા, અહીંથી મોટર કાઢવાની છે. આ આખી વાય ભરાઈ ગઈ. જો તો ભાઈ, આ બધે પાણી હજી ટપે છે આમાં. હું મંડાભાઈ, કેટલા દી થયા પાણી હાલે?
પાણી કાલને પમદી સારું ચાલુ છે એમને.
વરસાદ બહુ પડ્યો ને.
વરસાદ બહુ પડ્યો,
જો ભાઈ, આ પાણી નદીની ઘોડે આવેલું છે.
વેણુના કાંઠે પડ્યા પાણી કે
હા, અને આ માંડવી હવે પાકી ગયું છે, હવે કેદી કાઢવા જઈએ.
હવે હાથમાં બોલે કે જય માતાજી કે.
તમારી દૂધનો ચા હે, કઈ ઘટે નહીં.
ચોખા દૂધ ને ચા ભાઈ, એમાં ઘટે જ નહીં રણછોડભાઈ.
બધાને આવી ગયો.
આપણે થોડું પાણી નાખીને પી.
ના ના,
મેં પછી બનાવી એવી છે ને ભાઈ.
પાછી બનાવી. જો આ મોટર ચાલુ થઈ ગઈ છે, આ બાજુ પાણી કાઢીએ થઈ. હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ આજે આપણે જઈશું વાડીએ અને અમારે ભાઈ વરસાદ બહુ હતો ને ત્યાં પાણી જોવો તમે જોઈ લ્યો, કાયદેસર નદીને કોઈ રહેલું છે. આપણે ગાડી લઈને આવ્યા તો ગાડી અહીંયા આગળ રાખી હતી, કારણ કે હાલે એમ નથી, આમાં પાણી એટલું છે ને. હજી આમ આગળ પાણી વધારે છે, એવું બધું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. વાડી આપણે જવું છે, કારણ કે ત્યાં આપણે ખાતર માંડવાની છે ને એવું બધું છે. હાલો તો ભાઈ, અમારા ભીખાભાઈ ભેગા થઈ ગયા છે રસ્તામાં. હું ભીખાભાઈ, કાલ કેટલું પાણી હતું અહીં?
કર કર માથે હતું ભાઈ.
એમ ને વરસાદ બહુ પડ્યો કા.
વચ્ચે કોમ્બી રાતનો બહુ પડી ત્રણ
અને ભાઈ હજી તો આટલું લગભગ આને ડબલ પાણી હતું,
ડબલ એટલે ડબલ.
અને હજી ઉતરી ગયું છે, એક દી થઈ ગયું. આમ ભાઈ આ બધું ટપીને જતું હતું પાણી. જો
અટાણે હું ગોઠણ ગોઠણ છે,
અત્યારે હજી ગોઠણ ઉપર પાણી જાય છે. આ અમારે ઇલાકાની પોઝિશન છે અત્યારે,
કોઈ ન જોવે હમ.
કોઈ સામું ના જોવે આમાં.
આ તો એમને કેટલા દી આવે.
હા, હજી આ પાણી લગભગ પંદર દી હાલશે આમ.
હવે તો ઓલા ગંગા જમને હવે તો મૂકી રાત પટી દે પાડી.
હા, એટલે હવે આપણે કાયમ હાલીને જ જવાનું છે.
એટલે ગોઠણ લગન તો રહેવાનું રડ
હા, એટલું પાણી તો રહે.
રાત પાણા બાણા પાડી લઈ.
વરસાદ બહુ પડ્યો ને, આઠ દસ ઇંચ વરસાદ થયો છે લગભગ.
એ આ રાતે થયો એ જ આ બધું, નકર આપણે આ ક્યાં ગાડી આવી હતી એ હે
હા, હાલો મિત્રો, તો આપણે વાડીએ ફાઇનલ પૂગી ગયા છે ને ભાઈ આપણી માંડવી છે. અને જો ભાઈ આમાં પાણી ભર્યું છે તો આપણે કાઢવાનું છે. આમાં બાજુમાં પસાટે પાણી ભરાણું ને તે આપણે કાઢવાનું એટલે આવ્યા છે. આ બાજુ છે લાઈન ને બધું લઈ લીધું છે. પછી આપણે વાઈમાંથી મોટર કાઢવાની છે. આગળ આપણે માંડણભાઈ ગાડું લઈને આવે એટલે મોટર કાઢી લઈ. માંડણભાઈ આવી ગયા છે ગાડું લઈને. માંડણભાઈ ગાડું લઈને આવી ગયા છે. અહીંથી મોટર કાઢવાની છે. આ આખી વાઈ ભરાઈ ગઈ જો. ઓ ભાઈ લાંબુ જંકશન કરી નાખ્યું છે. ભાઈ આપણે આ મોટર અહીં લઈ આવ્યા છે અને જો આમાં માંડવાની છે, આ પાણી ભરાણું છે, કાઢવાનું છે, કારણ કે ભાઈ માંડવી પાકી ગઈ છે અને ભાઈ રહી રહી હેરાન થાય છે આમાં. જો ભાઈ હાલો, બહુ વરસાદ પીડ્યો ભાઈ રહી રહી, એટલે આ બધી હેરાન થવું પડે. તો ભાઈ આ બધે પાણી હજી ટપે છે આમાં. હું મંડાભાઈ કેટલા દી આ પાણી હાલે?
પાણી કાલે પમદી સાલું ચાલુ છે એમને.
વરસાદ બહુ પડ્યો ને.
વરસાદ બહુ પડ્યો,
જો ભાઈ આ પાણી નદીની ઘોડે આવેલું છે.
વેણુના કાંઠે પડ્યા પાણી કે
હા, અને આ માંડવી હવે પાકી ગયું છે, હવે કેદી કાઢવા જઈએ.
હવે હાથમાં બોલે કે જય માતાજી કે લોટા મારી દેવાનું, બીજું શું હોય હવે.
હા, બીજું તો શું કરવું.
મોદી સાહેબ ઘણું દીધું.
હવે ભાઈ આ બધી ખેતરોની દશા છે. આમ જુઓ, આ માંડવી બધી પાકી ગયું છે અને હવે કાઢવાની ફૂલ તૈયારી છે. અને અમે અટાણામાં પાણી મોટર માંડી છે, આમાં કરવું શું, જો પાણી કાઢીએ છીએ ખેતરમાંથી, એવું બધું છે. હાલો હજી આપણે કેબલ પાથરવાનું છે, એ બધું કામ છે તો કરી લઈ, પછી ચાલુ કરી દઈ મોટર. તો નહીં માંડાભાઈ?
હમ ચાલો બોલો
હા હા, કેબલ આપણે વીકે છે.
હાથા લઈ આવો, હાથા લઈ આવો.
આ વિજય હાલ ના ભાઈ યુટ્યુબના વિડીયો બને છે તું હવે. હા, આ આગળ કેબલ એ.
વાયલે સા ભાઈ તો શું મળી ગયું આખા વાયલે સા ભાઈ
હા, હવે બધું કાચ વાળું કામ હતું એ નીકળી ગયું છે. માંથી છે એટલે એવા મોટર તઈ
બે વખત આવો તારે કેટલો તાર પાછો મળે છે ને.
આ બાજુ મોટર માંડી દીધી છે.
ને
ઈ જવા દે, આમ જવા દે, ઈ જવા દે.
હા
આ પાણી ભરાણું છે ભાઈ.
હા, બધા હેરાન થઈ છે.
એ દબી લાગે.
અટાણું તો સારું હતું, પણ હવે રહી રહીને હેરાન કર્યા અહીંયા.
એ દબી દબી કેમ દબી હાલે બનશે?
ડબ્બી ચાલુ છે, ચાલુ છે.
હે બાપુ કામ નાખી દે.
શબ્દ બોલો તમે ભાઈ મંડળભાઈ,
હા ભાઈ,
તમે બે શબ્દ બોલો આમાં. અરે રણછોડભાઈ,
લો
દબી ચાલુ નહીં ભાઈ.
રો ભાઈ, આ આપણે માણસો બધા બહુ સારા છે, તો આમાં કામ કરાવે આપણને ભેગું.
ના ના, આ ભાઈ માણા બહુ રેડી.
આ બધા આપણા શેઠા પાડો છે, જો આવી ગયા આપણી મદદ કરવા. હાલો સુરેશભાઈ મકવાણા આવી ગયા છે હેલ્પરનું કામ કરવા. આમ મારે બધું કરવું પડે છે. મારે એક બ્લોક બની જાય, તમને શું વાંધો છે?
પછી મારું લાલ પીરો
ભાઈ સુરેશભાઈ વાડી આવી ગયા ચા પાણી પીવા. જો આમાં જીવાભાઈ આવી ગયા ભૂકો લેવા.
થકી બહુ જાય છે.
ના ના, એને જો આખો ભર દેજો ઓલાને રાણાને બે. અરે કાકા, ચોખા દૂધ નો ચા હે.
તમારી દૂધનો ચા હે, કઈ ઘટે નહીં.
ચોખા દૂધ ની ચા ભાઈ, એમાં ઘટે જ નહીં રણછોડભાઈ.
બધાને આવી ગયો ટોટલ.
આપણે થોડું પાણી નાખીને પી.
ના ના,
મેં પછી બનાવી એવી છે ને ભાઈ,
ના ના હો ભાઈ, તોર ઓરી ગઈ
પાછી બનાવી એવી હો ભાઈ, માથે જો ને આમ તર
થાંભલો ઊભો રહી જાય, તર વરી જાય.
તારે હું પતા ખાંડવી હજી?
વરી જાય.
હજી તારે પતા ખાંડવી એમાં નહીં.
મિત્રો આપણે છે ને ભાઈ ચા પાણી પીને સુરેશભાઈ વાડીએથી નીકળી ગયા છે. અને આજે સોયાબીન છે ભાઈ પાકી ગયું છે, પણ હવે ગારો છે
કેમ હતું આમ?
આમાં કેમ વાટે. હાલો તો ભાઈ કમ્પ્લીટ આપણે મોટર ચાલુ થઈ ગઈ છે હવે. આ બાજુ પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું છે રસ્તામાં. જો ભાઈ અહીંથી આપણે પાણી આવે છે. જો આ મોટર ચાલુ થઈ ગઈ છે, આ બાજુ પાણી કાઢીએ છે. તો હજી તો આ બધા ખેતર કબાવ પીરા પાણી. તો હાલો ભાઈ આપણે અહીંયા પાછા આવી ગયા છે. આપણી ગાડી પીડી હતી અહીંયા જો આવી ગયા છે. ગાડી અહીં રાખીને આપણે ગયા હતા. અહીંયા જો પાણી હાલ્યું જાય છે માર્ગમાં.
જો આ ભાઈ પાણી હાલ્યું જાય છે. આમાં ગાડી હાલે એમ નથી, અહીંયા રાખી દીધી હતી ગાડી. તો હાલો ઘીરે જાય ભાઈ, બપોરના બે વાગી ગયા છે. ને તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં નવા હોય તો. અને હવે જાહું ને ગામમાં,
હાલો હાલો ભાગીએ.
કારણ કે બહુ મોડું થઈ ગયું છે અને બે વાગી ગયા.
આજ બે થઈ ગયા છે.
તો એવું બધું હતું. તો હાલો ફ્રેન્ડ, મળીએ નવા વ્લોગમાં. તો બધાને ત્યાં સુધી જય માતાજી. હાલો ભાઈ, આ પાણીમાં નાખી દીધું છે, ત્યારે કોઈ પાણી જાય છે આમાં.